Sabarkantha જિલ્લો જ્યાં બટેકાનું વાવેતર કરનારા ખેડૂતો મુકાયા છે ચિંતામાં. કારણ છે બટેકાના પાકમાં સુકારા નામનો રોગ. ખેડૂતોએ બાગાયત વિભાગના અધિકારીને આ અંગે જાણ કરી હતી, જેને લઈ બાગાયત વિભાગના અધિકારી પહોંચ્યા હતા ખેતરે અને ખેડૂતોની સમસ્યા જાણી. Sabarkantha જિલ્લામાં અંદાજે છવ્વીસ હજાર હેક્ટરમાં બટેકાના પાકનું વાવેતર થયું છે. ખેડૂતોના મતે વાતાવરણમાં સતત પલટો આવતા અને ધુમ્મસના કારણે બટેકાના પાકમાં સુકારો નામનો રોગ ફેલાયો. ખેડૂતોના મતે બટેકાના પાકમાં વીઘા દીઠ અંદાજે પચાસ હજાર રૂપિયાનો ખર્ચ થાય છે, તેની સામે પાંચસો મણ બટેકાનું ઉત્પાદન થાય છે. પરંતુ આ વર્ષે બટેકાના પાકમાં સુકારો આવવાથી દવાનો છંટકાવ સહિતનો ખર્ચ મળી વીઘા દીઠ વીસ હજાર રૂપિયાનો વધારાનો ખર્ચ થયો અને તેની સામે ઉત્પાદન માત્ર બસો મણ જેટલું થવાની સંભાવના છે, જેને લઈને મોટું નુકસાન ખેડૂતોને થશે. કોન્ટ્રાક્ટ ફાર્મિંગ થકી તેમણે બટેકાનું વાવેતર કર્યું, જેમાં નક્કી થયેલી સાઇઝના બટેકાનું ઉત્પાદન થવું જોઈએ, નહીં તો કંપની બટેકા ખરીદશે નહીં. ખેડૂતોએ બાગાયત વિભાગના અધિકારીને વિનંતી કરી કે તેમની રજૂઆત સરકાર સુધી પહોંચાડે અને બટેકાની સાઇઝમાં ઘટ હોય તો પણ કંપની બટેકાની ખરીદી કરે તે અંગે મદદરૂપ બને.
અમારા બટાકામાં ખર્ચા પેટે બટાકાના એક વીઘાનો વાવેતરમાં અમારે પચાસથી પંચાવન હજાર ખર્ચો થાય છે. એ તો ખર્ચો અમે કર્યો જ છે, છતાં પણ વીસેક હજારની અમે દવાઓ છોટી છે, છતાં હજી કોઈ પરિણામ મળ્યું નથી અને સુકારો દને દને વધી રહ્યો છે અને પાક નષ્ટ થઈ રહ્યો છે.
પંચોતેરથી એંસી ટકા જેટલા બટાકાના વાવેતરમાં પાછોતરો સુકારો આવી ગયો છે. આના પહેલાં લગભગ અઠવાડિયા પહેલાં એબીપી અસ્મિતાની ટીમ આવી હતી, જેને મીડિયામાં અહેવાલ રજૂઆત કર્યો હતો. એ અહેવાલ રજૂઆતના પગલે આજે Sabarkantha જિલ્લાની બાગાયત અધિકારીની ટીમ અહીં આવી હતી અને ફિલ્ડનું પરીક્ષણ કર્યું હતું. એમને પણ જણાવ્યું કે ભાઈ, આમાં ખરેખર સુકારો આવી ગયો છે અને વહેલો સુકારો આવી ગયો છે. સરકારશ્રીને બાગાયત અધિકારી દ્વારા રજૂઆત કરવા માગીએ છીએ, ખેડૂતો કોન્ટ્રાક્ટ ફાર્મિંગ થયેલું છે એ કંપનીઓને પણ એ લોકો જણાવે કે ભાઈ, અત્યારે જે પ્રમાણે સાઇઝ બની નથી તો ખેડૂતનો જે પણ માલ નીકળે બધો માલ જો કંપનીઓવાળા લઈ લે તો ખેડૂતને થોડુંક આર્થિક નુકસાન ઓછું સહન કરવાનો વારો આવે.
હાલમાં ખેડૂતોને અહીંયા ફિલ્ડમાં વિઝિટ કરી છે, ત્યાં સુકારાની અસર જોવા મળેલી છે. એમાં ખેડૂતોને ફૂગનાશકના જે દવાનો જે સ્પ્રે છે, કોન્ટેક્ટ ફંજીસાઇડ અને સિસ્ટમેટિક ફંજીસાઇડની એમને રજૂઆત કરેલી છે અને જણાવેલ છે કે જે આઠથી દસ દિવસના ઇન્ટરવાલમાં એમનો છંટકાવ કરેથી એમનું નિયંત્રણ કરી શકાશે. અને આ બાબતે જે ઘણા બધા અહીંયા ફિલ્ડમાં ખેડૂતોની રજૂઆત એવી હતી કે ભાઈ આમાં વળતર મળી શકે, તો એ સરકારશ્રીના નીતિ વિશે એક બાબત છે કે જેની રજૂઆત, લેખિત રજૂઆત આગળના ઉચ્ચ અધિકારીઓના પરામર્શમાં રહી અને સરકારશ્રી તરફ મોકલવામાં આવશે. જે પણ નિર્ણય થઈને આવશે એની જાણ કરવામાં આવશે.